નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે વડોદરા શહેરમાં આવેલ ખૂબ જ પ્રખ્યાત એવું શ્રી ખાટુંશ્યામજી મહારાજના મંદિરના દર્શન કરીશું કે જે ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ ખોડિયારનગર ચાર રસ્તાથી અંદર ડીમાર્ટની સામે અને જીઓ પેટ્રોલ પંપની પાછળ આ મંદિર આવેલું છે. દર્શક મિત્રો, મહાભારતના એકમાત્ર સાક્ષી એવા શ્રી ખાટુંશ્યામજી મહારાજ કે જેમને આપણે બળિયા બાપજી તરીકે પણ ઓળખીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણનું તેમને વરદાન છે કે તમને જે પણ ભક્તો મોરપંખ ચડાવશે તેમની તમે મનોકામના પૂર્ણ કરશો. એટલા માટે દર અગિયારસે ભક્તો દ્વારા શ્રી ખાટુંશ્યામજી મહારાજને મોરપંખની સાથે ગુલાબ પણ અર્પણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, શ્રી ખાટુંશ્યામજી મહારાજનું મંદિર એક સોસાયટીમાં આવેલું છે કે જેથી હવે આપણે મંદિર તરફ પ્રયાણ કરીશું. દર્શક મિત્રો, દર્શનાર્થે આવનાર ભક્તો માટે ખૂબ જ સારી વ્યવસ્થા રાખેલ છે કે એક તરફથી જઈ શકાય છે અને બીજી તરફથી આવી શકાય છે, જેથી કરીને સોસાયટીની અંદર દર્શક મિત્રો ખૂબ જ ભીડ એકઠી ના થઈ જાય. દર્શક મિત્રો, શ્રી ખાટુંશ્યામજી મહારાજ મંદિરના આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. દર્શક મિત્રો, અંદર ગર્ભગૃહના વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, જેથી કરીને સ્ક્રીન ઉપર તમને ફોટો દ્વારા દર્શન થઈ શકશે.